ભર ઉનાળે એસએસજીમાં અનેક વોર્ડમાં કુલરો બંધ હાલતમાં જોવા મળ્યા છે, જેને લઈ દર્દીઓને હાલાકી વેઠવાની ફરજ પડી છે. મધ્ય ગુજરાતની સૌથી મોટી કહી શકાય તેવી સયાજી હોસ્પિટલમાં કુલર ભાડે આપવાનો ઇજારો ઇજારદારને આપ્યા બાદ હોસ્પિટલના અનેક વોર્ડમાં કુલરો બંધ પડેલી હાલતમાં જોવા મળ્યા હતા, જેને લઈને દર્દીઓ ગરમીમાં ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. નોંધનીય છે કે મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ એ સયાજી હોસ્પિટલ છે. આ હોસ્પિટલની અંદરના માત્ર મધ્ય ગુજરાત પરંતુ મધ્યપ્રદેશ, રાજસ્થાનના દર્દીઓ પણ સારવાર માટે આવતા હોય છે. સયાજી હોસ્પિટલના તાત્કાલિક વિભાગમાં નવ માળની બિલ્ડિંગમાં અલગ અલગ વોર્ડ આવેલા છે. આ વોર્ડમાં કુલ પચાસ જેટલા કુલર લગાવવામાં આવ્યા છે, જે કુલરો ગરમીના સમયે ઇજારદાર દ્વારા ચાલુ કરવામાં નહીં આવતા સારવાર માટે દાખલ થયેલ દર્દીઓને ગરમીમાં શેકવાનો વારો આવ્યો છે. ત્યારે આ મામલે ઇજારદારને જે કુલર બંધ હાલતમાં હશે તેનું ભાડું ચૂકવવામાં નહીં આવે તેમ હોસ્પિટલના આરએમઓએ જણાવ્યું હતું.
ઉનાળાની સિઝનમાં ગરમીમાં રાહત મળે અને અત્રે જે બીમાર દર્દીઓ સારવાર લેવા આવે છે એ વધુ બીમાર ન થાય એ માટે કુલરની વ્યવસ્થા કરવામાં આવેલી, પરંતુ અમુક કુલર જે ત્રણથી ચાર કુલર જેમાંથી બંધ પડ્યા છે અથવા ફોલ્ટી છે, તો આ બાબતે હું એટલું કહેવા માંગીશ કે જે આવા જો કુલર માલમ પડશે તો એના નાણાં અમે ઇજારદારને નહીં ચૂકવીએ. જે ચાલુ હશે એના જ નાણાં ચૂકવવામાં આવશે.